મારી ચેનલ જે ધાર્મિકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દડવા રફારા, એ માણાવદરથી દસ બાર કિલોમીટર દૂર થાય છે અને અહીંયા રાંદલમાનું મંદિર છે. તો મિત્રો, ચાલો અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ અને શું છે આ મંદિરનો ઇતિહાસ તે જાણીએ. તો ચાલો મિત્રો, અંદર જઈએ. તો મિત્રો, આપણી સાથે દડવા મંદિરેથી બાપુ જોડાઈ ગયા છે, તો મંદિરનો શું ઇતિહાસ છે તે આપશે. જય રાંદલમાં.
જય માતા, જય રાંદલ.
બાપુ, આ મંદિરનો શું ઇતિહાસ રહ્યો છે? આપણે એવું સાંભળવામાં આવ્યું છે કે આજે બસો થી ત્રણસો વર્ષ જૂનું મંદિર છે, તો આનો ઇતિહાસ શું છે અમારા દર્શક મિત્રોને જણાવો.
આ પેલા આખો રાજમાર્ગ જ હતો, આખો રાજમાર્ગ.
હા.
તો એમાં એવું છે કે રસ્તામાંથી માતાજીને પ્રસન્ન થવું થયું જમીનમાંથી, અને સોનીની જાનને પણ ત્યારે પસાર હું કે પસાર થવાનું થયું.
હમ.
અને પેલા તો આપણે ગાડામાં ને એમાં જ જાન લઈ જતા, તો માતાજીને જેવું પસાર થવાનું થયું ને પૈડાની શું કહેવાય પૈડું માથા ઉપર પડી ગયું, જેનાથી ત્યાંથી લોહીની ધાર ને એવું થયું ને બધા ગાડા અને પૈડા ને બધા ઊભા રહી ગયા અને બળદ પણ હલતા નહોતા, મૂર્તિ મુહૂર્તની જેમ થઈ ગયા હતા.
હમ. હમ હા. હમ. હા. હા.
ત્યારે બધા લોકો ઉતરીને જોવે તો જોયું તો લોહીની ધાર થતી હતી.
હમ.
તો ત્યારે જે શું કે જાનમાં જે દુલ્હન હતી એને માતાજી પૈણમાં આવીને બધી ચોખવટ કર્યું, હું રાંદલમાં છું અને આવી રીતે અહીંથી હું કે પ્રસન્ન થવા જતી હતી ને ગાડાનું પૈડું ફરી ગયું માં.
હમ. હમ.
એટલે એને કીધું કે મારું અહીં મંદિરને બનાવો, ત્યારે એ લોકોએ મંદિર બનાવ્યું.
હમ.
એટલે લગભગ ત્રણસો વર્ષથી વધારે થઈ ગયા અહીંયા, ત્રણસો ચારસો વર્ષથી. અને આ માતાજીનું મેઇન પ્રગટ સ્થાન આ દડવા કહેવાય, બાટવા દડવા.
હા. હમ. હમ. અને બાપુ, આ લીમડાનું ને પીપળાનું એ શું ઇતિહાસ છે?
એ આપણા અહીંયા બહાર જ છે, એ પણ જયારે શું કહેવાય થયું ત્યારનું જ છે.
હા.
મીઠી પીપળ અને કડવો લીમડો બે ભેગો છે, અને એના થળમાં ભેગી શિવલિંગ પણ પ્રસન્ન થઈ.
હા. પાછું એક જ થડમાં બે વસ્તુ છે ને, એક થડમાં ના હોય એમ.
હા, બે વસ્તુ ના હોય, મીઠી પીપર અને પાછો કડવો લીમડો બે.
હમ. હા. અને શ્રદ્ધાળુની ભીડ કયા ટાઈમની અંદર હોય, કયા વારે?
એ તો આપણે રવિવાર મંગળવાર જે માતાજીના બે મેન સ્થાન ત્યારે જ હોય.
હમ. અને લોકો માતાજીની માનતા શું શું ચડાવવા અહીંયા આવે?
એ તો માતાજીનો જે રાંદલમાં શું કહેવાય વધારે પડતા આપણે સંતાન દેવા માટે જ જાણીતા છે.
હા.
જે કોઈને સંતાન ના હોય એને રાંદલમાં વધારે પડતા સંતાન દે.
હા. હમ.
પછી હાથ પગની બધું એવી રીતના માનતા અલગ અલગ થતી હોય.
પછી ચાંદલા કોઈ માતાજીના ચડશે. હા.
ચાંદલા છે, છતર છે, પછી આપણા અહીં તોલ પણ થાય છે સાકરના ને એના અલગ અલગ.
હા. હા. હમ. બાપુ, આ માતાજીના લોટા તેડવાનું કેવી રીતના હોય? બે હોય, ચાર હોય, એવી રીતના મેં સાંભળેલું છે.
હા, આપણે માતાજીના લોટા હંમેશા જોડીમાં જ હોય.
હા.
હા, જેમ કે બે છે, ચાર છે, છ છે, એવી રીતના.
હા. હા.
ને જે લોકોને માનતા હોય એ લોકો અહીંયા આવે અને લોટાને તેડી જાય, અને લોટા આપણે અહીં શણગારી પણ દઈએ છીએ.
હમ.
હા હા, આપણે ગોયણીની પણ એની બધી વ્યવસ્થા અહીં કરી છે.
હા, બરાબર છે.
હા, આપણે આજુબાજુના ગામથી બધાથી ગોયણી બોલાવી અને ગોયણી પૂરી પાડી દઈએ.
હમ હા, ગોયણીની વ્યવસ્થા પણ અહીંયા થઈ જાય છે.
હા હા હા. અને આપણે અહીંયા લગભગ બને ત્યાં લગીને એકસો છવ્વીસ લોટા છે, વધારે પડતા ફૂલ જ હોય.
બરાબર. હા હા.
હા, અને આપણે દસ લોટા, બાર લોટા એવી રીતના પણ લોટા તેડાય.
હમ બાકી માતાજીના પરચા તો અપરંપાર છે.
ઘણા બધા છે.
આ
હા, આપણે જે મેન આગળ મૂર્તિઓ જોઈએ એમાં ઝીણકી મૂર્તિ છે એ દર વર્ષે ચોખાવાર વધતી પણ જાય.
હા
હા, હા, જે ઝીણકી છે ને એ મેન મૂર્તિ છે જ્યાંથી પ્રગટ થયા માતાજી.
હા, એ માતાજીનો પરચો છે. હા
હા, અને રાંદલમાં હંમેશા છાયા સ્વરૂપ બે જ હોય, એટલે આપણે લોટા પણ જોડીમાં તેડાય.
હા, એ તો એવું આપણે સાંભળવામાં આવ્યું છે કે સૂર્યદેવના પત્ની હતા એક છાયા માતાજી ને બીજા.
એમાં એવું છે કે રાંદલમાં મેન હતા, પણ રાંદલમાં અમુક કારણસર કાંઈ શું કહેવાય ઈસાઈ ગયા હતા કે શું થઈ ગયું હતું, હા ઈસાઈ ગયા હતા કે એવું કંઈક હતું, એટલે એમની છાયા સ્વરૂપ સૂર્ય ભગવાન પાસે મૂકી ગયા હતા અને પોતે પૃથ્વીમાં આવી ગયા હતા રિહાઈને.
હા, તપસ્યામાં બેસવામાં કે એવું કઈક. હા હા હા.
પછી જ્યારે સૂર્ય ભગવાનને ખબર પડી ત્યારે સૂર્ય ભગવાન આવે છે રથમાં એમને લેવા, ત્યારે રાંદલ માતા રાંદલ માતાજીને એમની ભૂલ સમજાઈ ગઈ હોય એટલે એ તપ કરતા હોય.
હમ હમ હમ
પછી સૂર્ય ભગવાન એમને લેવા આવે રથમાં અને એના તપનું એમને ફળ આપે કે હવે માફ કરી દીધા મેં તમને એમ, અને એની છાયા સ્વરૂપ ત્યાં હોય.
હમ હમ હમ
બરોબર. અને આ આપણા અહીંના બુદ્ધગર બાપુ છે, જે મેન બાપુ હતા એ, બરોબર.
હમ
એ બાપુ શું કહેવાય બહુ એને માતાજીને એવો કૃપાનો હાથ હતો કે એ માણાને જોઈને પણ કહી દેતા કે આ માને લોકોને માતાજી આવે કે નહીં.
હા
હા, ટૂંકમાં બહુ હાથ હતો અને બહુ એને ઉપર દયા હતી બુદ્ધગર બાપુ ઉપર.
હા.
એમનું નામ બુદ્ધગર બાપુ હતું, બરોબર.
હમ
અને આપણે અહીંયા દર રવિવાર ને મંગળવારે બધા લોકો આવે માનતા ચડાવવાનું બધી કરવાના. આ દુખિયારા માણસો પણ શું કે સુખી થઈને આવે છે, આપણી માતાજીનો પરચો છે, બરોબર.
હમ
અને આપણે અહીંયા દર શું કે વર્ષે દશેરા પછી પેલા રવિવાર અથવા મંગળવારે ભવ્ય હવન પણ થાય છે.
હમ
હા, અને
ભલે ભલે બાપુ, ખૂબ ખૂબ આભાર અમારી ચેનલ જે ધાર્મિક સાથે જોડાવા બદલ. જય રાંદલમાં.
જય રાંદલમાં, જય માતા.
મિત્રો, અહીંયા દડવા રફારા રાંદલમાં મિત્રો માનતા કરવા ભાઈ આવ્યા છે. પેલા તો આપનું શુભ નામ જણાવો. જય રાંદલમાં.
જય રાંદલ, જય માતાજી. મારું નામ રવિભાઈ ડઢાણિયા છે.
હા.
મારું મૂળ વતન થાણા, આપણે જુનાગઢ જિલ્લાનું ગામ છે.
હમ
અમે વર્ષોથી રાજકોટ રહીએ છીએ.
હમ
હું પોતે, મારો ભાઈ પણ માતાજીના દીધેલા છીએ.
હમ હમ હમ
મારો દીકરો પરમ છે, જે એ પણ માતાજીનો દીધેલો છે. એટલે મા રાંદલ પ્રત્યે અમારી વર્ષોથી શ્રદ્ધા અને અનેરી વિશ્વાસ છે અને અમારા હરેક મનોકામના, ઈચ્છાઓ માતાજી પૂરી કરે છે.
હમ
હું રાજકોટમાં સ્કૂલ ચલાવું છું.
હા
જ્યારે હું ખેતી કરતા કરતા રાજકોટ ગયો ત્યારે મારી એક ઈચ્છા હતી કે હું સારી સ્કૂલ ચલાવું, લોકોની સેવા કરું અને રાજકોટમાં એક શિક્ષણનો ફેલાવો કરું.
હા. હમ હા.
એ હેતુથી જે હું ગયો હતો રાજકોટ શહેરમાં, એ આપણું કામ થયું, માતાજી પાર પાડ્યું.
હમ
ઇવન અમે પણ અમારી સ્કૂલમાં આસપાસમાં પણ કહીએ છીએ કે ભાઈ, કોઈને ખરેખર કોઈ સંકટ પીડા હોય અને માતાજીને દિલથી પ્રાર્થના કરે, જો માતાજી સીધું કંઈ સંકેત નથી આપતી, કે કોઈ આપણે લાકડીથી મારતું નથી, પણ તમે સારા કર્મ કરીને કોઈને આંગળી ચીંધવાનું પુણ્ય લેવું હોય તો મા રાંદલના તમે એને આશીર્વાદ લેવા હોય તો એને આંગળી ચીંધવું કે ભાઈ તમારું કાંઈ સંકટ કે પીડા કે કાંઈ સમસ્યા હોય અથવા તો મનોકામના પૂરી કરવી હોય તો મા રાંદલના દિલથી માનો તમે, એટલે તમારી મનોકામના પૂરી થશે.
હા હા હા. હા. હમ.
આજે આવી જ એક મારી મનોકામના હતી કે જે મારું વેકેશન પડતા હું રાજ અમારું ગામ એ ઝીંઝરી સસરાનું ગામ છે, ત્યાં હું આવ્યો છું અને મારા બસો એકાવન શ્રીફળની માનતા જે હતી એ હું આજે પૂરી કરું છું.
હા. હમ. હમ. હમ.
અને મા રાંદલને હું વર્ષોથી માનતો આવું છું અને હું મા રાંદલનો દીધેલો છું, મારું બાળક પણ દીધેલું છે અને મા રાંદલ પ્રત્યે મારી અનેરી શ્રદ્ધા છે.
હમ. હમ. એ તો હાસુ તો ભાઈ વિશ્વાસ હોય તો આપણું, હા, વિશ્વાસ હોય તો.
શ્રદ્ધા સિવાય કોઈ વસ્તુ નથી. અને ખરેખર અહીંયા વર્ષોથી આ અસંખ્ય લોકો આવે છે, અસંખ્ય લોકો.
હા.
રવિવાર તો અહીંયા ભીડ ખૂબ હોય છે, પણ મા રાંદલ બધાને દુઃખ દૂર કરે છે અને એના નસીબના જોગનું થી વધારે મા રાંદલ આપે છે.
હમ. હા. હા, જય રાંદલ.
જય મા રાંદલ.
શ્રદ્ધાળુ પણ ઘણા આવેલા છે. તો આજે આ બેન આ બધા માતાજીના દર્શન કરવા આવેલા છે. ક્યાંથી આવો છો બેન તમે? હા, આ ગામ જ છે એનું મિત્રો. પણ રવિવાર ને મંગળવારે આ મંદિરે મિત્રો શ્રદ્ધાળુની બહુ ટ્રાફિક હોય છે, તો જરૂરથી આ મંદિરે પધારજો મિત્રો. અને આ દડવા પર આવવા માટે મિત્રો માણાવદરથી દસ થી બાર કિલોમીટર થાય છે અને આપણે કુતિયાણાથી કદાચ ને અંદાજિત બાર થી પંદર કિલોમીટર કુતિયાણાથી થાય છે મિત્રો. તો જય રાંદલમાં. ક્યાંથી આવો બાપા? રાણાવડ કે માણાવદર? માણાવદર. હા, માનતા કરવા આવ્યા કે દર્શન કરવા આવ્યા? હા, દર્શન કરવા.
માતાજીના દર્શન.
વારી વખતે આવો છો કે આજે જ આવ્યા છો?
આજે જ આવ્યો.
ભલે ભલે, આભાર હો તમારો.